નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ચાંચોજી પરમારની સાથે બનેલી એક સત્ય ઘટના છે મિત્રો ઇતિહાસની, કે દુનિયાનું એકમાત્ર મંદિર કે જ્યાં મોરના ટોંકા પછી જ આરતી શરૂ થાય છે. અનન્ય મંદિર ગુજરાતનું છે. પાંચાળની કંકોવરની ભૂમિકા પર એ મૂળી નામે સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો છે. આ મૂળી ગામની વચ્ચોવચ્ચ એક મંદિર આવેલ છે. દેખાવ તો સામાન્ય મંદિર જેવો જ, એટલે કશું અજીબો ગરીબ એમાં પ્રથમ નજરે જોનારને તો ન જ જણાય. પણ જો તમારે એવું આશ્ચર્ય જોવું હોય તો આ મંદિરમાં સવાર સાંજ આરતી ટાણે હાજર રહેવું પડે. મંદિર છે મુખ્યત્વે પરમાર રાજપૂતોના ઈષ્ટ દેવતા માંડવરાયજીનું, કે જે સૂર્યદેવનો અવતાર મનાય છે. પરમારોના એ કુળદેવતા છે. વળી સોની અને જૈન લોકો પણ તેને માને છે. આ મંદિરના રહસ્યની વાત કરતા પહેલા એક નજર એ મૂળીના ભૂતકાળ પર ફેરવી લઈએ. મૂળી એ જૂના વખતમાં એક નાનકડું રજવાડું હતું. તેની ગાદીએ એ પરમાર રાજાઓ શાસન કરતા. એ વખતે એ મૂળીની ગાદી પર સાતમી પેઢીએ ચાંચોજી પરમાર નામના રાજા થઈ ગયા. એવી વાત ચાલી આવે છે કે એકવાર હળવદના રાજા કેસરજી, ધ્રોલના રાજા અને ચાંચોજી દ્વારિકા ગયા. ત્યાં ગોમતીમાં સ્નાન કરી ત્રણેય પોતાની મરજી મુજબ એક એક એ પ્રતિજ્ઞા લીધી. ચાંચોજી પરમારે પ્રતિજ્ઞા લીધી કે મારી પાસે આવી કોઈ પણ વ્યક્તિ જે માગે તે આપવું, કે મારી પાસે કોઈ વ્યક્તિ આવે અને જે માગે એ આપવું, એવી પ્રતિજ્ઞા લીધી. વખત જતા ધ્રોલ રાજવીની ને હળવદના રાજાએ લીધેલી પ્રતિજ્ઞાઓ તૂટી ગઈ, પણ એ ચાંચોજી પરમારનું વ્રત અખંડ રહ્યું. આથી હળવદના રાસા રાજા કેસરજીને તેની ઈર્ષ્યા થઈ આવી. તેણે ચાંચોજીનો પ્રતિજ્ઞાભંગ કરવા માટે પોતાના દશોંદી ચારણને કહ્યું. ઘણી આનાકાની પછી ચારણ તૈયાર થયો. ચાંચોજીના દરબારમાં ચારણ આવ્યો અને તેણે ચાંચોજી પાસે જીવતા સિંહના દાનની માંગણી કરી. આખા ડાયરાએ એ ચારણને આવું ના કરવા સમજાવ્યો, પણ ચારણ તો હઠ લઈને બેઠો. અને પછી એણે દુહા લલકાર્યા કે જમી દાન કે દે જબર, લીલું વળવું લીલાર, સાવજ દે મુ સાવભલ પારકરા પરમાર. હે હે ચાંચોજી પરમાર, કોઈ શક્તિમાન રાજવી જમીનના દાન આપે તો વળી કોઈ માડી જાય પોતાનું માથું પણ ઉતારી દે, પણ મને તો સાવજ જ ખપે. માટે હે પરમાર, મને તો સાવજ જ આપ. ચારણની માંગ પૂરી કરવાનું ચાંચોજીએ વચન આપ્યું. અને પછી એ તેમણે માંડવરાયજીના ભગવાન માંડવરાયજીના મંદિરે જઈ પ્રાર્થના કરી અને માંડવરાય દાદાને પોતાને આબરૂ રાખવા પ્રાર્થના કરી. અને એવું કહેવાય છે કે બીજે દિવસે પાંચાળના ડુંગરોના ગાળામાં બધા ગયા ત્યારે ભગવાન માંડવરાયજી ખુદ એ સાવજ બનીને આવ્યા અને ચાંચોજી એને પકડીને ચારણ પાસે લાવ્યા. પણ ચારણ ક્યાં? ચારણ એ વાત તો સાવ ભૂલી જ ગયેલો કે સાવજનું દાન સ્વીકારવું કઈ રીતે, તેને હાથમાં પકડવો એ સહેલી વાત હતી. ચારણ દેમાર ત્યાંથી ભાગ્યો અને ભાગતા ભાગતા તેણે કહ્યું કે ચાંચોજી, હવે એને છોડી મૂક, એટલે મેં માંગેલું દાન પહોંચી ગયું સમજજે. અને ચાંચોજીએ સિંહને વંદન કરી અને છોડી મૂક્યો. આજ ભગવાન માંડવરાયજીએ એની આબરૂ રાખી હતી. ત્યારે એ આવા માંડવરાયજી દાદા માંડવરાયજીનું મંદિર આજે પણ મૂળીની વચોવચ એ કેસરી ધજા ફરકાવતું ઊભું છે. પાંચાળના રતન સમા આ મંદિરમાં એ સવાર સાંજ ભગવાન માંડવરાયની આરતી થાય છે. અને આરતી ક્યારે થાય છે ખબર? કે જ્યારે એક મોર દુનિયાના કોઈ અગોચર ખૂણેથી પ્રગટતો હોય એમ આવીને એ મંદિરની ટોચ ઉપરના એ ચોક્કસ સ્થળે બેસીને બે અષાઢી કંઠના ટહુકા કરે ત્યારે આજે ઘણાને વાત માનવા જેવી ના લાગે તો માંડવરાયજીના મંદિરે જઈ અને આરતીમાં એ હાજરી પુરાવજો. આજકાલની આ વાત નથી મિત્રો, દિવસોના મહિના, મહિનાના વર્ષો ને વર્ષોના દાયકા અને દાયકાઓની સદીઓ થઈ ગઈ તોય આ ઘટનાક્રમમાં કદી ફેરફાર નથી થયો. સાંજે તેના નિશ્ચિત સમયે એક ક્ષણ માત્રના વહેલા મોડા વિના મોર આવે છે. ક્યાંથી આવે છે કોઈ નથી જાણતું. આવીને મંદિરના ઘુમ્મટની એક નિશ્ચિત જગ્યા પર બેસે છે અને નિશ્ચિત સમયે જ બે અષાઢી ટહુકા કરે છે અને મોરના ટહુક્યા બાદ નગારે ઘાવ પડે છે, ઝાલર રણકે છે, ધુપેડો ફરે છે અને ભગવાન માંડવરાયની આરતીનો એ આરંભ થાય છે. મોર ત્યાં જ રાત રહે છે. સવારે પાછો દરરોજના નિયત સમયે મોર ટહુકે છે અને આરતી બાદ મોર એ જતો રહે છે. ક્યાં જાય છે કોઈ નથી જાણતું, પણ એટલું ચોક્કસ કે સાંજે પાછો નિયત સમયે મોર આવે છે. જરૂર આવે એટલે આવે જ.
આવે એટલે આવે જ, પછી ભલે પ્રખર ગરમી હોય, ઠંડી હોય કે ભયંકર ચક્રાવાત અને ગાજવીજ સાથેનો વરસાદ હોય. કદાચ સૂર્ય પશ્ચિમ દિશામાં ઉગે તો ભલે, પણ મોર એનો ઘટનાક્રમ ચૂકે એ સંભવ નથી. વળી આટલા દાયક દાયકાઓથી મોર એનો એ જ છે, અન્ય બદલાયો પણ નથી. એ જ મોર એ જ સમયે આરતી એ કરાવે છે. આની પાછળ શું કારણ હોઈ શકે? વિજ્ઞાન કદાચ એ તથ્ય શોધવાનો પ્રયાસ કરે તો શું શોધી શકે? એને આ ઘટના પાછળ કોઈ કારણ જ એ કેમ મળે? અસંભવ. આખરે દુનિયામાં એવી વસ્તુ, એવી ઘટના કે એવા સ્થળનું પણ અસ્તિત્વ છે કે જે વિજ્ઞાનની સમજના સીમાડા બહાર છે. અને શું છે? અલબત્ત એ જ તો ઈશ્વર છે, કુદરત છે, સર્વકાલ છે. જર્મન ભેજાબાજ આલ્બર્ટ આઇન્સ્ટાઈન કહે છે કે સમગ્ર એ બ્રહ્માંડનું સંચાલન કોઈ એ અદૃશ્ય ચેતના વડે થાય છે. એ વાત દીવા જેવી સ્પષ્ટ છે અને સામાન્ય માનવીની સમજ બહાર છે. એ ઈશ્વર છે. અને આ ઘટનામાં પણ એ માંડવરાયના ભક્તો એ માંડવરાય દાદાનો જ પરચો ભાળે છે. એ સિવાય તો બીજું કોણ એ આવું કરી શકે? આવું કરી શકવાને સમર્થ છે? ભાઈ સાહેબ, આ તો યુગોથી એક ધારું અસ્ખલિત ચાલ્યું આવે છે. જય માંડવરાય દાદા. પદ રાખતા પરમારની તેદી હું હાવસ થઈને હીક્યો, અજાન આજે વેળા માંડવરા તું મોર બનીને ટહક્યો. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. આગળ મળીશું આગળ આવા જ આપણા ઇતિહાસ સાથે, આપણા સંસ્કૃતિ સાથે. જય માંડવરાયજી દાદા, જય ભવાની.